નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં દુનિયાના સૌથી મોટા કૌભાંડની આપણે વાત કરવાના છીએ અને પારદર્શક વહીવટ, પારદર્શક તંત્ર અને પારદર્શક કામકાજ નો દાવો કરનાર માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારે ચૂંટણી બોન્ડમાં કેવી સોદાબાજી કરી એની થોડીક વાત કરીશું. કારણ કે હજુ તો સોમવારે વધુ ને વધુ વિસ્ફોટક વિગતો આવવાની છે. આજે સુપ્રીમ કોર્ટમાં માનનીય મુખ્ય ન્યાયાધીશે ચંદ્રચૂડે જે રીતે સરકારની ધૂળ કાઢી નાખી, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની ધૂળ કાઢી નાખી, એ જોતા સોમવારે આ ચૂંટણી બોન્ડના નંબરો સાથેની તમામ વિગતો આપવા માટેનો જે આદેશ આપવામાં આવ્યો છે એ પ્રમાણે એને અનુસરીને ચૂંટણી પંચે અત્યારે જે અડધી પડધી વિગતો એને મળી છે અને વેબસાઇટ પર મૂકી છે, એ પછી વધુ વિસ્ફોટક વિગતો બહાર આવશે. નરેન્દ્ર મોદી તમિલનાડુમાં જઈને હજુ તો 2G ના કૌભાંડની વાતો કરે છે. 10 વર્ષથી એ શાસન કરે છે અને 2G કૌભાંડની વાતો કરે છે, 2G કૌભાંડના આક્ષેપો કરે છે. જે માણસે એક્શન લેવાના છે એ આક્ષેપો કરે છે, ઇન્ડી અલાયન્સને વિશે આક્ષેપો કરે છે, પરંતુ એ આ ચૂંટણી બોન્ડ, ઇલેક્ટ્રોલ બોન્ડ, એનું જે મહાકૌભાંડ છે એના વિશે મૌન ધારણ કરે છે. આજે સુપ્રીમ કોર્ટમાં સરકાર પક્ષ તરફથી વારંવાર એવું કહેવામાં આવ્યું કે હું સ્ટેટ બેંકને રિપ્રેઝન્ટ નથી કરતો. તો સ્ટેટ બેંકને કોણ રિપ્રેઝન્ટ કરે છે? સ્ટેટ બેંક એ સરકારની સૌથી મોટામાં મોટી બેંક છે. એમને એમ હતું કે સ્ટેટ બેંક ને રિપ્રેઝન્ટ ન કરે એટલે વળી મુદત પડે અને આવતીકાલે ચૂંટણી પંચ, એટલે કે ત્રણેય સભ્યોનું ચૂંટણી પંચ એ ચૂંટણીની જાહેરાત કરશે, તારીખોની જાહેરાત કરશે, એટલે આ બધું છે ને ટાઢું પડી જશે. પરંતુ બંધારણ પીઠ એની ભૂમિકા આજે બહુ સ્પષ્ટ હતી અને આ મહાકૌભાંડ જે ચાલી રહ્યું છે, છેક 2018થી માંડીને 2024 સુધી, તમે સત્તા પક્ષને એટલે કે ભારતીય જનતા પાર્ટીને નાણાં ખટાવો, નહીં તો તમારે ત્યાં ઈડીની, સીબીઆઈની, ઇન્કમટેક્સની એ રેડ આવશે અને જેમણે ધંધો કરવો છે એ લોકો આવા દરોડાઓથી સ્વાભાવિક રીતે ગભરાઈ જાય અને એ નાણાં ખટાવે. આજે મારી પાસે જે વિગતો આવી છે એ નાણાંની, એ વિગતો, અને એમાં અમે એવું કહી શકતા નથી કે કઈ કંપનીએ કોને વધારે વિગતો આપી, કારણ કે અમારો એના વિશેનો અભ્યાસ નથી. પણ જે એનો અભ્યાસ છે, ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી, એમણે તો નરેન્દ્ર મોદીએ રાજીનામું આપવું જોઈએ એની પણ વાત કરી. હવાલા કૌભાંડમાં લાલકૃષ્ણ અડવાણીનું નામ આવ્યું ત્યારે એમણે વાજપેયી સરકારમાંથી રાજીનામું આપી દીધું હતું અને એમણે કહ્યું હતું કે જ્યાં સુધી મારું નામ એ ક્લિયર ન થાય ત્યાં સુધી હું સરકારમાં મંત્રી પદે બેસીશ નહીં. અને એમને ક્લીન ચીટ મળ્યા પછી જ એ સત્તામાં આવ્યા હતા. જોકે એમની વડાપ્રધાન થવાની મહેચ્છા એ અપૂર્ણ જ રહી, પણ માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી આને અનુસરે એવી ડોક્ટર સ્વામીની જે સલાહ છે એ સલાહને એ માને એવું લાગતું નથી. અમે આ આખા પ્રકરણને પ્રકાશમાં લાવનાર અને જેને અમે નેશનલ હીરો કહીએ છીએ એ આપણી અમદાવાદની ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ આઈઆઈએમના પ્રોફેસર રહેલા અને ઇન્ચાર્જ ડિરેક્ટર રહેલા જગદીપ છોકર, એમની સાથે અમે લગભગ રોજ વાત કરીએ છીએ. આજે અમે એમને પૂછ્યું અને ખાસ પૂછવાનું કારણ એ હતું કે કોઈ ધમકી તો નથી મળી ને તમને? આ માણસ 2017માં પિટિશન ફાઇલ કરે છે કે આ ઇલેક્ટ્રોલ બોન્ડ એ ગેરબંધારણીય છે અને એની સુનાવણી 2023-24માં આવે છે અને એને ઇલેક્ટ્રોલ બોન્ડને ગેરબંધારણીય જાહેર કરવાનો નિર્ણય એ સુપ્રીમ કોર્ટની બંધારણીય ખંડપીઠ એ લે છે. આજે દેશભરમાં જ નહીં પણ દુનિયાભરમાં જે અધૂરી યાદી પણ સ્ટેટ બેન્કે જે આપી છે એમાં જે કંપનીઓના નામ આવ્યા છે અથવા તો જે મોટી કંપનીઓની જે સબસિડરીઝ છે એમણે જે ડોનેશન આપ્યા છે એની વિગતોની ચર્ચા છે. પણ ગોદી મીડિયામાં એના વિશે બહુ વાત નહીં થાય, સોશિયલ મીડિયામાં એની ચર્ચા ખૂબ ચાલી રહી છે અને દુનિયાભરના અખબારોમાં માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે સ્વચ્છ છબીની વાત ચાલતી હતી એ છબી ખરડાયેલી હોવાની વાત બહુ સ્પષ્ટ થઈ રહી છે. હજી પણ સુપ્રીમ કોર્ટની ફટકાર મળ્યા પછી પણ આ ડાટાને છુપાવવાની કોશિશ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા તરફથી કરવામાં આવી રહી છે અને ઇલેક્ટ્રોલ બોન્ડના નંબર્સ એ એમણે આપ્યા નથી, એટલે સુપ્રીમ કોર્ટે આજે આદેશ કર્યો છે કે સોમવાર સુધીમાં તમામ વિગતો એ આપવામાં આવે. અમે સુપ્રીમ કોર્ટની આ સુનાવણી એને લાઈવ જોતા હતા અને વરિષ્ઠ ધારાશાસ્ત્રીઓ કપિલ સિબ્બલ અને બીજા ધારાશાસ્ત્રીઓ એ એના વિશે જે પ્રભાવીપણે રજૂઆત કરી રહ્યા હતા અને ચીફ જસ્ટિસ જે રીતે કમેન્ટ કરી રહ્યા હતા એ જોતા હવે સ્ટેટ બેન્કે જાજુ છુપાવી શકવાની સ્થિતિમાં એ નથી એવું અમને જરૂર લાગે છે. અને સોમવાર સુધીમાં એટલે કે 18મી તારીખ સુધીમાં એણે તમામ વિગતો આપવી પડશે અને જે પોતાને પારદર્શી સરકાર ગણાવે છે, ભ્રષ્ટાચાર વિરોધી સરકાર ગણાવે છે, ગોટાલેબાજો કો છોડેંગે નહીં એના દાવા કરીને ગોટાલેબાજોને પોતાના કરી લે છે, એ સરકાર, કેન્દ્ર સરકાર, એના ભોપાળા વધુ ને વધુ બહાર પડશે અને ચૂંટણીમાં એના કેવા પડઘા પડશે એની વાત પણ આપણને જોવા મળશે. આજે રાહુલ ગાંધી મહારાષ્ટ્રમાં થાણેમાં અને મુંબઈ વચ્ચે એ પહોંચ્યા. 17મી તારીખે શિવાજી પાર્ક પર એમની રેલી છે, એમની જનસભા છે અને એ ઇન્ડિયા ગઠબંધનની જનસભા છે. પણ આજે એમણે પ્રેસ કોન્ફરન્સ લઈને કહ્યું કે આ દુનિયાભરમાં સૌથી મોટું કૌભાંડ છે ઇલેક્ટ્રોલ બોન્ડનું. અને એમને પૂછવામાં આવ્યું કે તમારી સરકારો પણ હતી, રાજ્ય સરકારો, તમારા પક્ષની પણ રાજ્ય સરકારો હતી, તો એ કહે છે કે કેન્દ્રીય પ્રોજેક્ટ જે આપવામાં આવ્યા એ નરેન્દ્ર મોદી અને નીતિન ગડકરી અને એ બધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓના અખત્યાર હેઠળ આપવામાં આવ્યા અને અમે કેન્દ્રીય પ્રોજેક્ટ મંજૂર કરી શકીએ નહીં. અમારી પાસે ન તો સીબીઆઈ છે, ન ઈડી છે, ન ઇન્કમ ટેક્સ છે, ન બીજી કેન્દ્રીય એજન્સીઓ છે.
અને એમણે આ બધી વાતો કરી. એનો અર્થ એ થયો કે કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે પણ ખોખારીને આ બાબત જે કૌભાંડ ભારતીય જનતા પાર્ટી તરફથી આચરવામાં આવ્યા છે એ બહુ સ્પષ્ટ કર્યું છે. તમને ખ્યાલ હશે કે થોડા દિવસ પહેલા ગુજરાતના એક ધારાસભ્ય તો, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તો એમ કહ્યું હતું કે દરેક કોન્ટ્રાક્ટ ઉપર 2% એ ભારતીય જનતા પાર્ટીને ફંડ આપવાનું હોય છે કોન્ટ્રાક્ટરે. એટલે કે આ 2% નહીં, પણ આ જે ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ એના દરોડા પાડીને ખંડણી વસૂલ કરવાની જે વાતો થઈ રહી છે એ આપણને જે લોટરી કિંગ પાસેથી જે રીતે વસૂલી કરવામાં આવી છે, દક્ષિણના કોઇમ્બતુરના પેલા લોટરી કિંગ પાસેથી એને ત્યાં દરોડા પાડીને એની પાસેથી આ વસૂલી કરવામાં આવી ડોનેશનની, એ બાબત પણ આ જે અડધી પડધી પણ માહિતી જે બહાર આવી છે એની અંદર એ સ્પષ્ટ થઈ જાય છે. જે માહિતી અમને પ્રોફેસર છોકરની સંસ્થા એડીઆર તરફથી મળી છે એમાં પાર્ટી વાઇઝ કહીએ તો 6060 કરોડ, 6060 કરોડ રૂપિયા એટલે કે 47.46% રકમ ઇલેક્ટ્રોલ બોન્ડની જે 12 એપ્રિલ 2019થી માંડીને 15 ફેબ્રુઆરી 2024 સુધી જેમણે ઇલેક્ટ્રોલ બોન્ડ ખરીદ્યા અને જે ભારતીય જનતા પાર્ટીને ડોનેશન મળ્યા એની અંદર ટોટલ બોન્ડની સંખ્યા છે 8633 અને એમને નાણાં જે મળ્યા છે એ 6060 કરોડ રૂપિયા એટલે કે 47.46% જેટલી રકમ તમામ બોન્ડની જે ડોનેશન આપવામાં આવ્યા એમાં એમને મળ્યા છે. ઓલ ઇન્ડિયા તૃણમૂલ કોંગ્રેસ જે પશ્ચિમ બંગાળમાં સત્તામાં છે, મમતા બેનર્જીની પાર્ટી છે, એને 1609 કરોડ રૂપિયા એટલે કે 12.6% જેટલી રકમ એમને મળી છે. ઇન્ડિયન નેશનલ કોંગ્રેસને 1422 કરોડ રૂપિયાની રકમ એટલે કે 11.13% જેટલી રકમ મળી છે.
ભારત રાષ્ટ્ર સમિતિ એ એટલે કે જે તેલંગાણામાં સત્તારૂઢ હતી કે ચંદ્રશેખર રાવની, એ ભારત રાષ્ટ્ર સમિતિ, આમ તો પહેલા તેલંગાણા રાષ્ટ્ર સમિતિ હતી, એને જે રકમ મળી છે એ રકમ 1214 કરોડ રૂપિયા છે, 15 કરોડ રૂપિયા છે. બીજું જનતા દળ ઉડીસામાં જે સત્તામાં છે એ અને છેલ્લા 2 દાયકાથી સત્તામાં છે, એને 775 કરોડ રૂપિયાની રકમ મળી છે. ડીએમકે જે છે, જે તમિલનાડુમાં સત્તામાં છે, એને 630 કરોડ રૂપિયા જેટલી રકમ મળી છે. વાયએસઆર કોંગ્રેસ જે આંધ્રપ્રદેશમાં સત્તામાં છે એને 337 કરોડ રૂપિયા મળી છે. તેલુગુ દેશમ પાર્ટી જે આંધ્રમાં સત્તામાં હતી એને 219 કરોડ રૂપિયા, શિવસેના ને 158 કરોડ રૂપિયા, રાષ્ટ્રીય જનતા દળ આરજેડી લાલુ પ્રસાદ યાદવની એને 73 કરોડ રૂપિયા, આમ આદમી પાર્ટીને 65 કરોડ રૂપિયા, જનતા દળ સેક્યુલર જેડીએસ એટલે દેવેગૌડાની પાર્ટી એને 43 કરોડ રૂપિયા, એનસીપી શરદ પવારની એનસીપી એને 30 કરોડ રૂપિયા, જનતા દળ યુનાઇટેડ એટલે કે નીતિશ કુમારની પાર્ટીને 14 કરોડ રૂપિયા, ઝારખંડ મુક્તિ મોરચા એટલે ઝારખંડમાં જે સત્તામાં છે એને 13.5 કરોડ રૂપિયા એ જેટલી રકમ એ મળી છે. અને બીજી પાર્ટીઓમાં અન્ના ડીએમકે જે છે એને 6 કરોડ, સિક્કિમ ડેમોક્રેટિક ફ્રન્ટને 5 કરોડ, શિવસેનાને બીજા 1 કરોડ, એ રીતે આ રકમો ઇલેક્ટ્રોલ બોન્ડ તરફની મારફત મળી છે. એ વાત તો આપણને સમજાય છે. પણ હવે જે પરિસ્થિતિ આગળ જે વિગતો આવશે એ વિગતોમાં આ જે ખંડણી બહાદુરો જે રીતે દરોડા પાડીને અથવા દરોડાની ધમકી આપીને અથવા તો મિલકત જપ્ત કરીને આવા ઘણા બધા કિસ્સાઓ બન્યા છે અને આપણે ભવિષ્યમાં એનું એનાલિસિસ કરીશું, કારણ કે અત્યારે છે ને એનું એનાલિસિસ કરવાનો આ ઓછો સમય છે. એની વિગતોમાં આપણે જવું પડશે અને કોઈને અન્યાય થાય એવું તો આપણાથી ન કરાય, કારણ કે આપણે જ્યારે વાત કરીએ ત્યારે ટકોરાબંધ વાત કરીએ. આ જે છુપાવવાની વિગતો છે, એ જે છુપાવાઈ છે વિગતો એ 2018થી એપ્રિલ 2019 સુધીની જે રકમો આવી છે, ભારતીય જનતા પાર્ટીને પણ મળી છે અને બીજી પાર્ટીઓને મળી છે, એની વિગતો, એ ઇલેક્ટ્રોલ બોન્ડની વિગતો એ સ્ટેટ બેંક હજુ છુપાવી રહી છે. એટલે કે ગઈ લોકસભાની ચૂંટણી પહેલા જે ડોનેશન મળ્યા છે એ એણે છુપાવ્યા છે, જે સોમવારે એણે છે રજૂ કરવા પડશે.
મને લાગે છે કે હવે ઘણું બધું નિરક્ષીર થવામાં છે, કારણ કે પારદર્શી સરકાર, ભ્રષ્ટાચારના કોઈ આક્ષેપો નથી એવું કહેવાતું હતું, એ સરકાર એ કેટલી ભ્રષ્ટ સાબિત થઈ રહી છે એ આપણે જોઈએ છીએ, કારણ કે એ ધમકી આપીને નાણાં વસૂલીનું કામ કરતી હોય એવું ઘણા બધા કેસમાં બન્યું છે અને એની વિગતો આપણે છે ને આગળ ઉપર જરૂર રજૂ કરીશું. આજે સુપ્રીમ કોર્ટમાં એક કેસ જરૂર આવ્યો કે જે ઇલેક્શન કમિશનરોની, બે ઇલેક્શન કમિશનરોની નિમણૂક કરવામાં આવી, એમાં ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા એમને બાકાત રાખીને જે રીતે એમની નિમણૂક થઈ છે એને પડકારતી અરજી એમાં કોંગ્રેસના લીડર જયા ઠાકુર અને આજ એડીઆર એટલે કે એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ એટલે જગદીપ છોકર અને બીજા મિત્રોનું એ પણ એમાં અરજદાર છે અને એ કેસ હમણાં એની આજે છે ને એની તારીખ પડી છે 21 માર્ચે એની આવતી સુનાવણી જરૂર થશે. આજે એક બહુ મહત્વના જે સમાચાર છે એ છે કે છેલ્લા કેટલાક વખતથી કે ચંદ્રશેખર રાવ એટલે કે તેલંગાણાના જે મુખ્યમંત્રી હતા એમના દીકરી અને ત્યાંના વિધાન પરિષદ સભ્ય, પહેલા મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ હતા, એ કવિતાની આજે ઈડીએ ધરપકડ કરી છે અને એ શરાબ ગોટાળામાં સાઉથ ગ્રુપના સંદર્ભમાં કરી છે. અને એ શરાબ ગોટાળામાં તમને ખ્યાલ છે કે આમ આદમી પાર્ટીની દિલ્હીની સરકારના બે મંત્રીઓ જેલમાં છે અને કેજરીવાલ જે મુખ્યમંત્રી છે અરવિંદ કેજરીવાલ, એમને માથે તલવાર લટકે છે અને આવતીકાલે એમણે અદાલતમાં હાજર થવાનું છે. બીજો એક બહુ જ મહત્વનો જે કેસ બન્યો છે એ છે કર્ણાટકના મુખ્યમંત્રી, ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી હતા એ યેદિયુરપ્પા, એમની સામે પોક્સોના કેસમાં, જાતીય સતામણીના કેસમાં, નાબાલિગની જાતીય સતામણીના કેસમાં એફઆઈઆર થઈ છે. અને જો કે આ કેસ જરા વિવાદાસ્પદ છે, કારણ કે એ જેમણે ફરિયાદ કરી છે એમનો રેકોર્ડ, ટ્રેક રેકોર્ડ એ અનેકોની સામે આવી જાતીય સતામણીની ફરિયાદ કરવાનો એમનો હિસ્ટ્રી છે, એટલે યેદિયુરપ્પાએ એને પડકારી છે. જો કે પોક્સોના કેસમાં એટલે એફઆઈઆર થાય એટલે તત્કાળ એની ધરપકડ થાય, પરંતુ હજુ સુધી યેદિયુરપ્પાની ધરપકડ થયાનું આપણી જાણમાં નથી. કપિલ સિબ્બલે આજે બહુ સ્પષ્ટપણે કહ્યું કે આ જે ચૂંટણી બોન્ડનું કૌભાંડ છે, મહાકૌભાંડ જે છે, એના સંદર્ભમાં એસઆઈટી બેસાડવી જોઈએ, એટલે કે સંયુક્ત સંસદીય તપાસ એના માટે યોજવી જોઈએ. તમને ખ્યાલ હશે કે કપિલ સિબ્બલ એ રાજ્યસભાના સભ્ય પણ છે. ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીની મેં વાત કરી કે સુબ્રમણ્યમ સ્વામીએ પણ મોદીનું રાજીનામું માગ્યું છે અને એમણે આ કૌભાંડમાં મોદીને કેવી જેલ થઈ શકે એની વાત પણ કરી છે. પરંતુ ડોક્ટર સ્વામી એ ગમે તે દિશામાં ફૂટતી મિસાઇલ છે અને એટલે એમને કેટલા ગંભીરતાથી લેવા એ આપણે છે ને જરાક વિચારવું પડે. પરંતુ એમણે એમ કહ્યું છે કે બીજા કોઈ જો અદાલતમાં નહીં જાય તો હું અદાલતમાં જઈશ. હવે એ અદાલતમાં જાય છે કે નહીં એ આપણે જોવાનું છે. આજે બિહારનું મંત્રીમંડળ એટલે નીતિશ કુમારની સરકાર, એનું વિસ્તરણ પણ થયું છે, કારણ કે આવતીકાલે ચૂંટણી પંચ એની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ છે અને સંભવતઃ એ લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર કરશે. એટલે એ પહેલા એમણે આ મંત્રીમંડળનો વિસ્તાર કર્યો છે અને ત્યાં જે ઉહાપો હતો એ શમે એની કોશિશ પણ એમણે કરી છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.